વલસાડના વાંકલ સડક ફળિયા પાસે મોટરસાયકલ ચાલકને અડફેટે લેનાર કાર ચાલક સામે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. રવિવારના રોજ અગિયાર પિસ્તાલીસ કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડના વાંકલ સડક ફળિયા પાસે તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ એક ટાટા પંચ car number G J twenty seven double E five three seven સિક્સનો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવી motorcycle number G J fifteen B F five two double સેવનના ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનેલા મોટરસાયકલના ચાલકને એકસો આઠ મારફતે ધરમપુરની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો, જેમાં પરિવારજનોએ સારવાર પતાવી કારના ચાલક નિકેશભાઈ સામે વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.